નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે ભગતસિંહ ખાતેથી લોકસંપર્ક અભિયાનની શરૂઆત કરવામાં આવી. વડોદરા શહેરના કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે આજથી વીર ભગતસિંહ ચોકમાં જનતાને અપીલ કરી હતી કે જો હું જીતી જાઉં અને સાંસદ બનીને જનતાના કામો ન કરું તો હું સાંસદ પદેથી રાજીનામું આપીશ અને આગામી 5 વર્ષમાં જનતાના લક્ષી કામો કરીશ. તે માટે વીર ભગતસિંહ ચોક ખાતેથી લોકસંપર્ક અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ અભિયાનમાં વડોદરા શહેરના આમ આદમી પાર્ટીના પ્રમુખ સાથે કાર્યકરો અને શિવસેનાના કાર્યકરો જોડાયા હતા અને આ લોકસંપર્ક યાત્રા ન્યાય મંદિર ભગતસિંહ ચોક ખાતેથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને આ લોકસંપર્ક અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
જે રીતે આજે શહીદ દિવસ છે, ક્રાંતિકારી દિવસ છે અને આજના દિવસે મંગલ પાંડેજી બલિદાન દિવસ અને શહીદ ભગતસિંહના ચરણોમાં વંદન કરીને આ વડોદરાની જનતાની જે વ્યથા છે એને વ્યથા છે એને વાચા આપવા માટે થઈને આજે અહીંયાથી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. જે રીતની હાલમાં દેશ અને રાજ્યની પરિસ્થિતિ થઈ રહી છે, સામાન્ય માણસોની પરિસ્થિતિ કમરતોડ મોંઘવારીને લીધે ખૂબ ખરાબ થઈ જવા પામી છે, ત્યારે સાથે આ ન્યાય યાત્રા એટલા માટે છે કે સામાન્ય લોકોને પણ પોતાનો ન્યાય, હક, અધિકાર મળે. જે રીતે રાહુલજીએ પણ ન્યાય, લોકોના હક અધિકાર માટે, ન્યાય માટે 4000 કિલોમીટરની પદયાત્રા પણ કરી હતી અને હમણાં પણ ગુજરાતમાં પણ ન્યાય યાત્રા કરી. આજે ભગતસિંહના ચરણોમાં વંદન કરીને વડોદરાની જનતાને અપીલ કરી રહ્યા છે કે જે રીતે સતત 30-30 વર્ષોથી આપ બધાએ જે જનમત આપ્યો છે અને આપના જન આશીર્વાદ આપ્યા છે ને આપના જનપ્રતિનિધિ ચૂંટ્યા છે, એ રાજ્ય સરકારમાં હોય કે કેન્દ્ર સરકારમાં હોય, પરંતુ હું વડોદરાની જનતાને કહેવા માગું છું કે જે રીતના વાયદા અને વચનો આપવામાં આવ્યા હતા વડોદરાની જનતાને, આરોગ્યની સર્વશ્રેષ્ઠ એમ્સ હોસ્પિટલ હોય, ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, વિશ્વામિત્રી જે રીતે ડેવલપમેન્ટ હોય, આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, શું તમામ કામો જે રીતે સુશાસનની વાત કરવામાં આવે છે, જે રીતે ડબલ એન્જિનની વાત કરવામાં આવે છે, હું વડોદરાની જનતાને કહેવા માગું છું કે આપ ચોક્કસપણે થોડું વિચાર કરજો અને આ બધા જ મુદ્દા જે મેં કહ્યા છે એ તમામ મુદ્દા પર વિચાર કરીને આગામી સમયમાં લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે કે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું હોય ત્યારે આ બધા જ વડોદરાની જનતાને અપીલ કરું છું કે જ્યારે પણ મતદાન કરવા જાઓ, વિચાર કરીને એકવાર ચોક્કસથી વિચાર કરજો.
પદનો મોહ નથી, તમે વાત કરી છે, કામ નહીં કરું તો રાજીનામું લોકો કહેશે તો આપી દઈશ.
ચોક્કસપણે અગાઉ પણ જ્યારે હું ધારાસભ્ય પદે હતો, 2019-20ની વાત છે, સતત રજૂઆતોના ભાગરૂપે જ્યારે કામો મંજૂર નહોતા થયા ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી હતા અને ત્યારે મેં મારા પદ પરથી પણ, ધારાસભ્ય પદેથી પણ, જો મારી જનતાના કામો ના થાય, મારા લોકોના કામો ના થાય, જનતા હિતના પ્રશ્નો જો ના એકલે તો હું રાજીનામું આપી દેવા માટે પણ તૈયાર છું. ત્યારબાદ અમારા વિસ્તારના 500 કરોડ ઉપરાંતના કામો લાવવામાં સફળ રહ્યો છે અને એટલા માટે જ આજે વડોદરાની આ ધરતી પરથી પણ વડોદરાની જનતાને કહેવા માગું છું, ક્રાંતિકારી દિવસના દિવસે કહેવા માગું છું, શહીદ ભગતસિંહ ચોકમાં ઊભા છે ત્યારે જો આપ બધાને એવું લાગે, આપ બધા જન આશીર્વાદ આપશો અને આપ બધા જો મને ચૂંટશો અને એકાદ બે વર્ષમાં જે આ બધા જે મુદ્દા 2 વર્ષમાં, એકાદ બે વર્ષમાં જો ના નિરાકરણ આવે તો આપ બધાએ મને જન આશીર્વાદ આપ્યા છે, જો તમારા કામો કરવામાં નિષ્ફળ નીવડું તો ચોક્કસપણે મારા પદ પરથી પણ રાજીનામું આપી દઈશ, એમાં કોઈ બે મત નથી. એકવાર જે કહીએ છીએ એ કરીએ છીએ, કોઈ દિવસ ખોટું બોલવાનું અમારામાં આવતું નથી. સતત નિષ્ઠા પ્રમાણિકતાથી લોકોના કામો કરવાના પ્રયત્ન કર્યા છે અને કરતા રહીશ.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.